તો GUJARAT રાજ્ય સરકારી કર્મચારી મહામંડળ અને GUJARAT રાજ્ય સરકારી સંયુક્ત મોરચો એ અંતર્ગત GUJARAT રાજ્ય શૈક્ષણિક સંઘ કર્મચારી મંડળ દ્વારા એમના આદેશ અનુસાર RAJKOT જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ આ આંદોલનાત્મક કાર્યક્રમને ટેકો આપે છે અને રાજ્ય આખામાં તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ છે એમની જે ધારાસભાની ચૂંટણી હતી એની પહેલાં કેટલાક પડતર પ્રશ્નો છે એમના ઠરાવો અને પરિપત્રો હજી સુધી થયેલા નથી, એ માંગ છે. મુખ્ય માંગ અમારી છે એ કાયમી શિક્ષકોની ભરતી કરવી તેમજ જૂની પેન્શન યોજના લાગુ કરવી. ખાસ કરીને અમારા પડતર પ્રશ્નો જે સરકારશ્રીએ વિધાનસભા ચૂંટણી પહેલાં સ્વીકારેલા છે એમાંના જે સીપીએફવાળા કર્મચારી છે એમને 1/4/2005 પહેલાં જેમની ભરતી થયેલી છે એમને જીપીએફ યોજના લાગુ કરવી અને જૂની પેન્શન યોજના લાગુ કરવી, શિક્ષકોની કાયમી ભરતી કરવી. સાતમા પગાર પંચના હજુ અમને ઘણા બધા લાભ એ મળતા નથી. એમાં ખાસ કરીને ટીએડીએ સાતમા પગાર પંચ મુજબ નથી મળતું, એલટીસી નથી મળતું, એવા ઘણા પ્રશ્નો છે. સિટી એલાઉન્સ નથી મળતું, એ પણ અમારો મુખ્યત્વે પ્રશ્ન છે. અને ખાસ કરીને જે ઘરભાડું છે એ મોંઘવારી દર મુજબ કેન્દ્ર સરકાર સાથે આપણે રાજ્ય સરકાર એ તમામ પગાર પંચમાં જોડાયેલ છે, તો 25% મોંઘવારી ભથ્થું થાય એટલે 9%, 18% અને 27%ના દરે એ ઘરભાડું ચૂકવવું. જ્યારે 50% મોંઘવારી ભથ્થું થાય ત્યારે 10%, 20% અને 30% મુજબ એ ઘરભાડું ચૂકવવું. આ પડતર માંગણીઓ સરકારશ્રીએ સ્વીકારેલ છે, પણ આજ દિન સુધી એમના ઠરાવોને પરિપત્ર થયેલા નથી. એટલે અમે તારીખ 14-15 ફેબ્રુઆરી 2023 2 દિવસ શૈક્ષણિક કાર્ય ચાલુ રાખી અને કાળી પટ્ટી ધારણ કરી અને શૈક્ષણિક કાર્ય કરાવશું, જેથી કરીને સમાજના વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓ સુધી એમને પણ ખ્યાલ આવે કે આ લોકો શા કારણે કાળી પટ્ટી ધારણ કરેલી છે. 16 તારીખના રોજ સંપૂર્ણ કાળા કપડાં પહેરી અને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખવાના છે. બાળકોના હિતમાં એમનું શિક્ષણ ન બગડે એટલે અમે આ કાર્યક્રમો કરવાના છે. આ કાર્યક્રમ તારીખ 14થી 23 સુધી ચાલુ રહેવાના છે. 23 તારીખના રોજ ગાંધીનગર ખાતે GUJARAT રાજ્યના તમામ કર્મચારીઓ, ફક્ત શૈક્ષણિક નહીં, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ અમારી પડતર માંગણીને અનુસંધાને એ ધરણા કાર્યક્રમમાં જોડાવાના છે 12થી 3 વાગ્યાની સમયની વચ્ચે. અસ્તુ.
રાજકોટનામાં કેટલા શિક્ષકો જોડાયેલા છે?
રાજકોટના આપણે માધ્યમિક કક્ષાના 1500 શિક્ષકો અને 250 જેટલા આચાર્યો અને 400થી 450 વહીવટી કર્મચારી, આમ કરીને 2000 2100 જેવા એ માધ્યમિક અને ઉત્તર માધ્યમિક જે શાળાઓ છે, ગ્રાન્ટેડ શાળાઓ અને સરકારી શાળાઓ, એ આમાં જોડાયેલા છે.